જુનાગઢમાં રાષ્ટ્રીય કિસાન દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કૃષિ કિસાન કુંભનો શુભારંભ કરાવવામાં આવ્યો છે. કૃષિ પશુપાલન મંત્રી રાઘવજી પટેલ દ્વારા શુભારંભ કરવામાં આવ્યો છે. ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા માટેનું આહવાન કરવામાં આવ્યું છે. ખેડૂતોને નવીન ટેકનોલોજી અપનાવવા અનુરોધ કર્યો છે. ઓછા ખર્ચે વધુ ઉપજ મેળવવા માટે માર્ગદર્શન અપાયું છે. ખેડૂતોને મોમેન્ટો અર્પણ કરીને સન્માન કરાયું છે.
આજે ફૂલછાબ દૈનિક અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના ઉપક્રમે સ્વર્ગસ્થ કિસાન નેતા ચૌધરી શરદ ચરણસિંહજીના જન્મદિવસને કિસાન દિવસ તરીકે આપણે જ્યારે ઉજવી રહ્યા છીએ, ત્યારે કિસાનોને ખેતી માટે જે જરૂરિયાત છે આજના સમયની તાતી, એ વિષયો પર માર્ગદર્શન મળી રહે અને આપણી ખેતી વધુ સમૃદ્ધ થાય એ હેતુસર ફૂલછાબ દૈનિક દ્વારા આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં મને હાજર રહેવા માટેની તક મળી છે, એના માટે હું મારી જાતને ધન્ય માનું છું. આજના કાર્યક્રમમાં પ્રગતિશીલ ખેડૂતોને સન્માનવાના, ખેતીમાં નવી જે ટેકનિક આવી છે, ડ્રોન ટેકનોલોજી, ટકાઉ ખેતી ઉપરાંત પ્રાકૃતિક ખેતી, મૂલ્યવર્ધિત ખેતી, આ બધી બાબતો અંગે વિશદ ચર્ચા વિચારણા થઈને ખેડૂતોને સમજ આપવામાં આવશે કૃષિ નિષ્ણાતો દ્વારા, વૈજ્ઞાનિકો દ્વારા, અને આ રીતે આપણી ખેતી વધુ સમૃદ્ધ થાય, ખેડૂતો સુખી થાય એ દિશામાં ફૂલછાબના પ્રયત્નને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મને આ કાર્યક્રમમાં હાજર રહેતા ખૂબ આનંદની લાગણી થાય છે.